તો અંકલેશ્વરમાં ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાયા છે. RMPS સ્કૂલના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. પાણીના પ્રવાહને જોતા સ્કૂલ બંધ કરવામાં આવી. સ્કૂલના પરિસરમાં છ થી સાત ફૂટ સુધીના પાણી ભરાયા. સ્કૂલથી અંડાણા જતો માર્ગ પણ પ્રભાવિત થયો છે. સ્કૂલ પરિસરમાં પણ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદથી રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. પાણીના પ્રવાહને જોતા સ્કૂલ બંધ કરી દેવામાં આવી છે. સ્કૂલના પરિસરમાં પણ છ થી સાત ફૂટ જેટલા પાણી ભરાયા છે.
સમગ્ર ભરૂચ જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ અત્યારે પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયાથી RMPS જે સ્કૂલ છે, અંકલેશ્વરની આ સ્કૂલ છે RMPS સ્કૂલ, અને અહીંયાથી આ સ્કૂલ અને અંડાળા ગામને જે જોડતો માર્ગ છે તે અત્યારે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અને RMPS જે સ્કૂલ છે એ સ્કૂલના પરિસરની અંદર પણ પાંચ છ ફૂટ જેટલા પાણી વહી રહ્યા છે અને અત્યારે સ્કૂલ સદંતર બંધ કરી દેવામાં આવી છે. અને આ જે માર્ગ છે તેની ઉપર આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેડસમાં અને પાંચ છ ફૂટ જેટલા પાણી અહીંયા ભરાયા છે, કારણ કે આ જે માર્ગ છે એની આસપાસ ઘણા બધા ખેતરો છે અને ખેતરોના જે પાણી છે, વરસાદના પાણી છે ખેતરોના, અહીંયા માર્ગ ઉપરથી વહી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાણી પૂર પૂર ઝડપે અહીંયાથી વહી રહ્યા છે અને આ જે પાણી છે તે અને તેના લીધે અહીંયાના જો જે RMPS સ્કૂલ તરફ જવાનો જે માર્ગ છે તે અત્યારે અહીંયા બંધ થઈ ચુક્યો છે, કારણ કે RMPS સ્કૂલ છે સ્કૂલ પર જવાનો આ માત્ર માર્ગ છે અને અહીંયા આ માર્ગ ઉપરથી અંડાળા ગામ જે છે ત્યાં પણ જઈ શકાય છે અને RMPS સ્કૂલનો આ માત્ર એક માર્ગ છે. અને અત્યારે RMPS સ્કૂલના પરિસરની અંદર છ થી સાત જેટલા છ થી સાત ફૂટ જેટલા પાણી ભરાયા છે અને અત્યારે આ માર્ગ બંધ થઈ ગયો છે. પાણીની પાણીના પ્રવાહને લઈને અત્યારે આપ જોઈ શકો છો અહીંયા ભરપૂર પ્રમાણમાં પાણી વહી રહ્યું છે, પરંતુ જો હજી પણ વધુ વરસાદ વરસશે તો આ જે વિસ્તાર છે તેની પરિસ્થિતિ વધુ વિકટ બની શકે છે. યોગેશ પટેલ, VTV, Bharuch.